નમસ્કાર, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું લઈને આવ્યો છું એક નવી બાબત જે સૂર્ય રાશિ પરિવર્તન સાથે સંકળાયેલી છે. 13 ફેબ્રુઆરીના બપોરે 3 કલાકને 25 મિનિટે પોતાની વર્તમાન રાશિ એટલે કે મકર રાશિમાંથી સૂર્યએ રાશિ પરિવર્તન કર્યું અને કુંભ રાશિમાં પ્રવેશ કર્યો. કુંભ રાશિમાં ઓલરેડી શનિદેવ બિરાજમાન છે. શનિ અને સૂર્ય બે નૈસર્ગિક શત્રુ છે. કુંભ રાશિ શનિની સ્વગ્રહી રાશિ પણ છે. હવે એક જ ભાવમાં, એક જ સ્થાનમાં આ બંને ગ્રહો ઉપસ્થિત હોય, જાતકની વ્યક્તિગત લાઈફમાં, રાજ્યમાં અને દેશમાં થોડી ઘણી ઉથલપાથલ જરૂર જોવા મળે. હા, અહીંયા એ 14 માર્ચ સુધી રહેશે અને ત્યારબાદ મીન રાશિમાં આગળ ગોચર કરશે. પરંતુ અહીંયા હું જે કંઈ આ ફળકથન સૂર્ય રાશિ પરિવર્તન વિશે કહેવા જઈ રહ્યો છું, એક સ્પષ્ટતા કરી લેવી. દર વખતે હું તમને જણાવું છું કે અહીંયા જે કંઈ ફળકથન થાય છે એ જનરલ બાબતનું થતું હોય છે, પરંતુ આ રાશિ પરિવર્તન છે એ તમામ જાતક માટે લાભદાયી પણ રહેતું હોય છે અને થોડું ઘણું નુકસાનદાયી અથવા તો મધ્યમ કક્ષાનું રહેતું હોય છે. શું કામ? કારણ કે જાતકની પોતાની જે કુંડળી છે એમાં સૂર્ય કેટલા બળવાન છે, શનિ કેટલા બળવાન છે, અહીંયા બેની જ હું વાત કરીશ, કારણ કે શનિ અને સૂર્યની યુતિ થઈ રહી છે. જો તમારી રાશિમાં ઉચ્ચ કક્ષાના સૂર્ય છે, શનિ છે, શુભ ગ્રહોની દ્રષ્ટિમાં છે, કેન્દ્ર સ્થાનમાં છે, ત્રિકોણમાં છે, તો આ ગોચર લાભદાયી રહેશે. એનાથી વિપરીત પરિસ્થિતિ હોય, સૂર્ય પીડિત હોય, શનિ પીડિત હોય, પાપ ગ્રહોની દ્રષ્ટિમાં હોય, અશુભ સ્થાનમાં હોય, તો આ ગોચર છે તમને નુકસાનદાયી અથવા તો ઓછું લાભદાયી રહે. અત્યારે વર્તમાન સમયે જોઈએ તો સૂર્ય છે એ હવે શનિ સાથે યુતિમાં હોય, એ પીડિત અવસ્થામાં છે. તો આ બધી પરિસ્થિતિ પ્રમાણે જાતકના જીવનમાં, રાજ્યમાં અને દેશમાં એ બાબતો થતી હોય છે, પણ ચોક્કસ કંઈક ને કંઈક ઉથલ પાથળ જરૂર જોવા મળશે. આપણે શરૂઆત કરીએ મેષ રાશિથી.
મેષથી મીન રાશિના તમામ જાતકો માટે કેવું સૂર્ય રાશિ પરિવર્તન રહેશે, પ્રભાવ કેવો રહેશે એ જોઈએ. આજે વાત કરીશું પ્રથમ 6 રાશિની, જે પાર્ટ 1 ગણાશે, પછી પાર્ટ 2માં બાકીની 6 રાશિ વિશે ચર્ચા કરીશ. તો ચાલો ચર્ચા કરીએ મેષ રાશિથી. શનિદેવ ઓલરેડી કુંભ રાશિમાં છે જ, તો અહીંયા શનિ અને સૂર્ય બે એક સાથે જોવા મળશે. મેષ રાશિના જાતકો માટે સૂર્યનું ગોચર લાભ ભાવમાં થઈ રહ્યું છે, તો પંચમ ભાવના સ્વામી તરીકે લાભ ભાવમાં ગોચર કરતા સૂર્ય મેષ રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ લાભદાયી રહે. ઇન શોર્ટ, આ ગોચર લાભદાયી છે, કેમ કે મોટાભાગના લોકો આર્થિક રીતે જ જોતા હોય છે, બાકી બધી બાબતો પછીના ક્રમે આવતી હોય છે. તમામ ક્ષેત્રમાંથી મેષ રાશિના જાતકો માટે સહયોગ મળે એવી સંભાવનાઓ દેખાય છે. હા, સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા કરાવે, કારણ કે સૂર્ય છે એ સ્વાસ્થ્યનો કારક પણ ગણવામાં આવે છે, તંદુરસ્તીનો કારક. તો ખાસ ઉપરાંત પિતાને પણ શારીરિક કે માનસિક તકલીફ થાય તો એ બાબતે વિશેષ કાળજી રાખવી. જો આપ વિદ્યાર્થી હો તો આ ગોચર ખાસ કરીને લાભદાયી રહેશે. બધી રીતે પિતાનું સન્માન કરવું, પિતાના નિર્ણયને માન આપવું, ભુવન ભાસ્કરની ઉપાસના કરવી, અર્ઘ્ય અર્પણ કરવું, આ સમય મેષ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ છે. વાત કરીએ બીજી રાશિ વૃષભ રાશિના જાતકો માટે. દશમ ભાવમાં થઈ રહેલું આ ગોચર ચતુર્થેશ થઈ સૂર્ય કર્મ ભાવમાં શનિ સાથે ગોચર કરશે, તો ચોક્કસ સંઘર્ષની સ્થિતિ ઊભી થશે. હા, જો તમે આશાવાદી છો તો આગળને આગળ કામ કરશો, સંઘર્ષ કરશો, જે તે પરિસ્થિતિનો સામનો કરશો અને પછી આ ગોચરના ઉત્તરાર્ધ ભાવમાં એટલે કે પહેલી બીજી તારીખે, ત્રીજી ચોથી માર્ચે તમને એનો લાભ, એની અસર, પોઝિટિવ ઇફેક્ટ જોવા તમને ચોક્કસ મળે. કર્મસ્થળ ઉપર વિશેષ સાવધાની રાખવી, કારણ કે કર્મના સ્થાન ઉપર જ સૂર્ય છે, એમણે પ્રવેશ કર્યો છે, ત્યાં ઓલરેડી શનિ છે. સૂર્ય પીડિત અવસ્થામાં હોય, તમારે કર્મસ્થાન ઉપર ખાસ વિશેષ સાવધાની રાખવાની. આપ નોકરી કરો છો પ્રાઇવેટ સેક્ટરમાં કે ગવર્મેન્ટમાં, તો પણ વિશેષ ધ્યાન સાવધાની રાખવાની રહેશે. ઉપાયમાં હું કહું તો દશમ સ્થાન છે એ પિતાનું સ્થાન પણ ગણાય છે, તો પિતાને માન આપવું, સન્માન આપવું, સૂર્યને જળ અર્પણ કરવું, સૂર્યને મિત્ર બનાવવા તો ઓમ મિત્રાય નમઃ મંત્રના જાપ કરવા લાભદાયી રહેશે. આગળ વધીએ મિથુન રાશિના જાતકો માટે. મિથુનના જાતકો માટેનું આ જે ગોચર છે એ ભાગ્ય ભાવમાં થઈ રહ્યું છે, મતલબ ચારે બાજુથી આ રાશિના જાતકો માટે લાભ હી લાભ હે. લેકિન, કિંતુ, પરંતુ મેં જેમ કહ્યું એમ કે જો તમારી કુંડળીમાં એવી કોઈ નેગેટિવ બાબતો નથી, સૂર્ય નીચનો હોય, શનિ નીચનો હોય, અશુભ ભાવમાં હોય તો આ ગોચરનો લાભ નહીં રહે. અન્યથા 100% આ સમયનો સદુપયોગ કરી લેજો. મિથુન રાશિના જાતકો સમયનો સદુપયોગ કરી લેવો મિથુન રાશિના જાતકો માટે બેસ્ટ રહેશે. સંતાનો તરફથી સારા સમાચાર મળે. ભાઈ ભાંડુઓના મતભેદ હોય, નાના નાના વિખવાદ હોય તો 100% એ દૂર થશે, મતભેદ દૂર થશે. પ્રગતિનો સંદેશ, સમાચાર આ સમય દરમિયાન જાણવા મળે. ઉપરાંત વ્યવસાયમાં કંઈક ને કંઈક જો તમે વિચારી રાખ્યું હોય તો પણ નવું સાહસ થઈ શકે. ખાનપાનમાં ધ્યાન રાખવું, કારણ કે સૂર્ય છે એ સ્વાસ્થ્યનો પણ કારક છે અને અહીંયા શનિ સાથે હોય, પીડિત અવસ્થામાં હોય, જો તમે ખાનપાનમાં ધ્યાન નહીં રાખો તો 100% મુશ્કેલી આવી શકે. અન્યથા ખૂબ સારું છે. પિતાનું, વડીલોનું સન્માન કરવું, સૂર્યને જળ અર્પણ કરવું, આદિત્ય હૃદય સ્ત્રોત્રમનો પાઠ સાંભળવો અથવા તો પાઠ કરવો સારો રહેશે. આગળ વધીએ, વાત કરીએ કર્ક રાશિના જાતકો માટે. અષ્ટમ ભાવમાં થતું આ ગોચર, અષ્ટમ ભાવ એટલે કે અશુભ ભાવ, સહેજ પણ અનુકૂળ નથી એવા સંકેત છે. અષ્ટમ ભાવમાં થતું સૂર્યનું ગોચર, શનિની ઉપસ્થિતિ, તમામ પરેશાની ઊભી થાય, તમામ સમસ્યા, સંઘર્ષ આવી શકે કર્ક રાશિના જાતકો માટે. હા, અચાનક એવી કોઈ ઘટના બને જેનાથી લાભ થાય, આર્થિક લાભ પણ થાય, બીજા પણ કોઈ લાભ થાય, પરંતુ એ ટેમ્પરરી સાબિત થાય. પરંતુ મોટા ભાગનું જે આ ગોચર છે, ગોચરનો સમય છે, એમાં સંઘર્ષનો સામનો કરવો રહ્યો કર્ક રાશિના જાતકો માટે. ઉપરાંત નાની પનોતીનો પણ સમય ચાલી રહ્યો છે, તો પણ એ સાવધાની સૂચવે છે. ઉપાયમાં સૂર્ય ઉપાસના, સૂર્યના શરણે જવું, ગાયત્રી મંત્રની શક્ય હોય તો રોજ માળા કરવી. ઉપરાંત જળમાં થોડી માત્રામાં હળદર અને અક્ષતના દાણા, અક્ષત એટલે કે ચોખાના દાણા જળમાં ઉમેરી અને એ મંત્રોચ્ચાર સાથે સૂર્યદેવને અર્ઘ્ય આપવો, અર્પણ કરવું. આગળ વધીએ સિંહ રાશિના જાતકો માટેની વાત. સિંહ રાશિના જાતકો માટે સપ્તમ ભાવમાં થતું આ ગોચર પ્રતિકૂળ છે, અનુકૂળ નથી. લગ્નેશ થઈ સૂર્ય સપ્તમ ભાવમાં ગોચર કરશે.
સપ્તમ ભાવમાં ઓલરેડી શનિ છે. સૂર્ય અને શનિ બંને નૈસર્ગિક શત્રુ છે. સપ્તમ ભાવ એટલે દાંપત્યનો ભાવ, સાંસારિક બાબતોનો ભાવ, ભાગીદારી વ્યવસાયનો પણ એ ભાવ ગણવામાં આવે છે. તો જો તમે સાવધાની નહીં રાખો તો આ સમય દરમિયાન સાંસારિક મતભેદ થાય, પતિ પત્ની વચ્ચે તૂતુ મેમે થાય, વ્યવસાયમાં નુકસાનની સંભાવના થાય, ભાગીદાર હોય એ પણ કંઈક પોતાના ગ્રહો પ્રમાણે, ભાગીદાર હોય એટલે વિશ્વસનીય જ હોય, પરંતુ ગ્રહોની ચાલ ક્યારે બદલાય અને ક્યારે કોની મતિ ફરે એ નક્કી ન કહેવાય. તો સિંહ રાશિના જાતકો માટે ખાસ ધ્યાન રાખવાનું. વ્યવસાયમાં નુકસાનની સંભાવના, ભાગીદારીમાં પણ એવા કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય, આર્થિક નુકસાન, સંબંધોમાં તિરાડ અને સ્વાસ્થ્યમાં ચિંતા કરાવે આ સૂર્યનું ગોચર સિંહ રાશિના જાતકો માટે. તો ધીમે ધીમે સાવધાનીપૂર્વક સમાધાનકારી વલણ અપનાવીને આ સમય પસાર કરી લેવો. ઉપાયોમાં કહું તો સૂર્ય ઉપાસના કરવી, સૂર્યને અર્ઘ્ય આપવું, ઓમ મિત્રાય નમઃ મંત્રના જાપ કરવા અને દર રવિવારે ગાયત્રી મંત્રની માળા કરવાથી ચોક્કસ રાહત રહેશે. અને હવે વાત કરીએ કન્યા રાશિના જાતકો માટે. ષષ્ઠમ ભાવમાં થતું આ ગોચર કન્યા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ સાબિત થઈ રહ્યું છે. ષષ્ઠમ ભાવ આમ જોઈએ તો અશુભ ભાવ ગણવામાં આવે છે અથવા તો બીજી ભાષામાં એને ખાડો પણ કહેવામાં આવે છે. પરંતુ સૂર્ય જે ત્રણ નક્ષત્રોમાંથી પસાર થશે, ધનિષ્ઠા, શતભિષા અને પૂર્વ ભાદ્રપદ, તો કન્યા રાશિના જાતકો માટે આ સ્થિતિ લાભપ્રદ છે, ફાયદામંદ છે. તો ફરી પાછું હું કહીશ, જે મેં પહેલા મિથુન રાશિના જાતકો માટે પણ કહ્યું હતું કે સમયનો સદુપયોગ તમારા માટે ઉત્તમ સાબિત થશે. પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ સ્વરૂપે શત્રુ પર વિજય હાંસલ કરી શકશો. કોર્ટ કચેરીના મામલા કંઈ ચાલતા હશે તો એમાં પણ સમાધાન આવશે અથવા તો એનો રસ્તો આગળ નીકળશે. દરેક સમસ્યા ઉપર વિજય અને તમારો પ્રભાવ વધશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, કારણ કે છઠ્ઠો ભાવ છે એ રોગ, રીપુ, શત્રુ, ઋણ, ઋણ એનો પણ હોય છે. તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું, ખાનપાનમાં ધ્યાન રાખવાનું, તો બહુ વાંધો નહીં આવે. શ્રેષ્ઠ સમય કન્યા રાશિના જાતકો માટે છે. હા, પૈસાની લેણદેણ ન કરવી, કારણ કે છઠ્ઠો ભાવ છે એ થોડી ચિંતા પણ સૂચવી જાય છે. વિદ્યાર્થી હો તો વિદ્યાર્થી માટે ખૂબ સરસ છે. નોકરિયાત હોય, પ્રાઇવેટ સેક્ટર હોય તો પ્રમોશનના પણ ચાન્સીસ છે. ઓમ સૂર્યાય નમઃ મંત્રની માળા કરવી, ગાયત્રી મંત્રના જાપ કરવા શ્રેષ્ઠ રહેશે.
તો આ થઈ પ્રથમ 6 રાશિ મેષથી કન્યા રાશિના જાતકો માટેનું સૂર્ય રાશિ પરિવર્તનનો પ્રભાવ અને એનું ફળ. જો તમને આ માહિતી પસંદ આવી છે તો ચોક્કસ લાઈક કરો, સબસ્ક્રાઇબ નથી કરી ચેનલ તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું અને તમારા ગ્રુપમાં, સર્કલમાં શેર કરવા વિનંતી છે. અંતે આપની અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ. પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.